જામનગર જિલ્લાના જોડીયામાં ગ્રામજનો અને પીજીવીસીએલના અધિકારીઓ વચ્ચે ડખો થયો, જેમાં એક મહિલાને ઈજા પહોંચી હતી. સારવાર માટે આ મહિલાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રાત્રિના સમયે પીજીવીસીએલના અધિકારીઓ ચેકિંગ કરતા હોવાના કારણે લોકોમાં રોષ ફેલાયો. મીટર ચેક કરતા પીજીવીસીએલના અધિકારીઓ ઘરમાં પણ પ્રવેશતા હોવાના કારણે લોકોમાં નારાજગી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
મને સાહેબે ધાકો દીધું.
ક્યાં સાહેબે?
આ ઓલો મોટા સાહેબે.
જીબી વાળા.
હા.
શું બાબતમાં?
શું ઘરમાં ગળી ગયો બાધે ને બેહોશ થઈ ગઈ મારી દીકરી.
હા.
જોવા ગયા તો મને ધાકો દઈ દીધો.
જો સાહેબ, ઘરમાં નો ગળવાનો ઓર્ડર હોય, બરોબર? એનું ત્યાં શું હોય? મીટર જોવે, સર્વિસ જોવે, પલંગ જોવાની છે નહીં તે.
ના, એ તો નથી.
બાથરૂમમાં ગળે?
ના.
કોઈ દી નો ગળવું જોઈએ. સંડાસ ખોયલું, બાથરૂમ ખોયલું, પલંગના ગાદલા ઉચકાવ્યા, વાયર ક્યાં છે? વાયર ક્યાં છે? એટલે વાયર કઈ અમે ખાઈ ગયા છે? રાત્રે નો ઘડે ને એનું મીટર ચેક કરે, ઘરમાં નો ઘડે. અમારો ઈ જ છે બસ. આટલો અંધકાનું નો હાલે. હા, ગરીબ છે અમે, આ છે, અમારી ઇજ્જત છે, અમે ઘરમાં નો ઘડવા દે. બહારેથી તમે ચેક કરો ભલે, અમે ના નથી પણ આ જો મુસલમાનના જ ઘર ચેક કરે, હિન્દુના નો કરે.
રાત્રે આવે છે?
આ રાત્રે બસ સાહેબ, 10 વાગ્યા સુધી ઊભા હોય ને એવી છેડતી કરે, એવું તો દાંત કાઢે, એવું હાલે કાંઈ?
ફરિયાદ કરી છે પોલીસમાં?
ફરિયાદ શું? અમારી કોઈ ફરિયાદ સાંભળતો જ નથી, કોઈ નથી સાંભળતો. ને જો હું તો એકલી જ છું ને દુકાન હલાવું છું, મારો કોઈ ખાવા પીવા વાળો નથી. હું પોતે કમાવીને ખાવતો તો હાલો ખોલો દુકાન, ક્યાં લખાવ્યો છું બસ. અમે શું છે ચોર?